વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશનના લોકઅપમાં એક આરોપીએ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. આરોપી રમેશભાઈ છગનભાઈ વસાવાએ સ્વેટરના દોરા વડે આપઘાત કર્યો હોવાની સામે આવ્યું છે. રમેશભાઈ સામે પત્ની સાથે બોલાચાલી કરી માર મારવાના આક્ષેપ હેઠળ પોલીસે અટકાયત કરી હતી. પોલીસે આ મામલે બીએનએસ કલમ 176 મુજબ કાર્યવાહી હાથ ધરી હતી. લોકઅપમાં બનેલી આ ઘટનાની જાણ થતાં પોલીસ વિભાગમાં દોડધામ મચી ગઈ હતી. પાણીગેટ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. આરોપીની બોડીને પીએમ અર્થે એસએસજી લાવવામાં આવ્યું હતું.
સાહેબ, કમ્પ્લેન કરી હતી એની વહુએ, એટલે અમે લોકો પાણી ટેક પોલીસવાળાને ફોન આવ્યો એટલે અમે એને લઈને ગઈ મેં જાતે. અને પછી એને અમે અંદર બેઠા, બેવ જણ અંદર બેઠા અને પછી એવું કે તમે બહાર નીકળો, બહાર બેહો. અમે તો બહાર બેઠી, પછી એને માર્યો.
કયા કારણોસર મારેલું?
એ પેલી એ કમ્પ્લેન લખાઈ હતી ને ઘર કંકાસ માટેની, એના માટે. એ કમ્પ્લેન બી જોવાની છે અમારે. હું એને મારી માંગ એટલી જ છે, મારા ભાઈને ઇન્સાફ મળે ને જે કાલે ડ્યુટી પર હતો પોલીસવાળો એને હાજર કરે.
માંગ શું છે?